સુરતના વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે દુકાનદાર દ્વારા સિગરેટના પૈસા માંગતા લુખાઓ દ્વારા આતંક મચાવાયો હતો જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ સુરતના સચિન પોલીસની પેટ્રોલિંગ પર ફરી સવાલ ઉભા થયા વાત એમ છે કે સચિન વિસ્તારમાં આવેલા ડિલક સોડા ઉપર

એના મિત્રો તો આ વસ્તુમાં ઇનવોલ્વ નહોતા પણ એ પોતે આવી અને મારી પાસેથી પેલા તો એને સિગરેટ માંગેલી એટલે મેં એને સિગરેટ આપેલી સિગરેટ આપેલી પછી કે મારી પાસે પૈસા નથી એ કે જયારે એના ખીચામાં પાંચસો પાંચસોની નોટની ગડ્ડી હતી જેમ ઓલરેડી અમે જોયેલી અને એના મિત્રોને પણ બતાવતો હતો એ કે ભાઈ મારી પાસે પૈસા છે પણ મારે એને દેવા નથી મારે મફત સિગરેટ પીવી છે એટલે મેં એ વસ્તુનો વિરોધ કર્યો મેં કીધું ભાઈ મફત સિગરેટ તો તમને મળશે નહીં મફત સિગરેટ તો કોણ આપવાના છે એટલે એ બાબતમાં એ મારી યારે ઉશ્કેરાય અને મને કહે કે બહાર આવી કે એ રીતે અહીંયા બાજુમાં જે મારો સામાન પડેલો છે એમાં એ ઝપાઝપી કરવા લાગ્યો એટલે હું સીધો બહાર નીકળો એને રોકવા માટે એ સીધે સીધો મારી માથે હુમલો કરી દીધો મને કાનના ભાગે પણ વાગેલું છે માથાના ભાગે પણ વાગેલું છે ગરદનના ભાગે પણ વાગેલું છે પછી મેં સીધો સો નંબર ડાયલ કરી અને પોલીસ બોલાવી એકસો બાર આવી એ લોકોએ બધી તપાસ કરી તો એ સ્થળ છોડીને ભાગી ગયો તો કમ્પ્લીટલી ફરાર થઈ ગયો છે અત્યારે પછી પોલીસ સ્ટેશન ગયા પોલીસ સ્ટેશન જઈ અને ત્યાં જઈને અરજી આપી પોલીસ વાળાનું કહેવાનું એમ છે કે ભાઈ ત્યાં કોમ્પલેક્ષમાં આવે તો તમે અમને જાણ કરજો મને નથી લાગતું કે વ્યક્તિ આ માં આવે તો કે સચિનમાં તમને ગમે ત્યાં દેખાય તો અમને તમે ફોન કરજો હવે સચિનમાં મારો ધંધો છોડીને એને ગોતવા જાઉં કે પછી મારો ધંધો કરવું એમ અને આ બનાવ બન્યો કાલે બપોરે અઢી વાગ્યાના અરસામાં આજે ગુજરાત પોલીસ ઈચ્છે છે કે ભાઈ આવા લુખા તત્વો દારૂડિયાઓ આવો આતંક ન મચાવે એટલા માટે વેપારીને અગિયાર વાગે દુકાન બંધ કરાવી દે છે અમે બધા કોપરેટ કરીએ છીએ સચિનના બધા વેપારી કોપરેટ કરીએ છીએ તેમને હવે બપોરે અઢી વાગે આવા બનાવ બને તો અમારે બપોરે અઢી વાગે દુકાન બંધ કરીને ઘરે જઈને તો સુઈ નથી જવાતું તો પછી અમે ધંધો ક્યારે કરીએ આવા લુખાતો તો આવી જ રીતના કરે રાખશે તો પછી અમે ધંધો ક્યારે કરવાના આ જે વ્યક્તિ છે પાંડે કરીને આ એનું કેટલું આખું છે વિસ્તાર આતંક એટલે કાલે મારી તપાસમાં એવું જાણવા મળ્યું કે પંદર દિવસ પેલા એને પણ કોઈની જોડે માથાકોટ થઈ હતી મારા મારી કરી ગયેલા ફાધર નું નામ છે મનોજ પાંડે અને એ કોઈ રાજકીય આગેવાન નો મતલબ મેમ્બર છે કે છે કઈ એવું કઈ એટલે રાજકીય આગેવાન છે કદાચ અત્યાર સુધી એટલા માટે બી હરતો ફરતો હોય આરામથી પોલીસ પાસે અમે તો શું માંગણી કરીએ અમે વેપારી છીએ કે ભાઈ આવા તત્વોને કામ માં કરો અને એના તો જે પોલીસ તરફથી જે કંઈ થતું હોય એના માટે લીગલી એક્શન લ્યો અમે તો બીજું શું કરીએ અમે તો દુકાન છોડીને અમે કંઈ એની અંદર ઝગડો કરવા તો જવાના નથી હવે આજે બપોરના અઢી વાગ્યાના અરસામાં ધોળે દિવસે એ આવું કરે છે બરાબર છે તો અમે રાતે અગિયાર વાગે દુકાન બંધ કરીને કદાચ જઈએ તો એ કદાચ પાંચ જણાના રસ્તામાં ઊભી રાખીએ ને અમારી માટે બીજું શું ન કરી શકે આજે જે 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 વ્યક્તિ ધોળે દિવસે જો આવું કરી શકતો હોય રાતના અંધારામાં શું ન કરી શકે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે